તો હવે એની અંદર થોડો આપણે રગડો એડ કરીશું. આ વસ્તુ બનવા જઈ રહી છે તરી પોહા. થોડો આમ રગડાનો રસો, વાવ, સુપર. અને માથે થોડું તીખું મીઠું પાણી, થોડા કાંદા અને થોડી કોથમીર. તો આ બની ગયા છે Tari poha. Good evening, welcome to the vlog. I hope you guys are doing great. આજનો વ્લોગની શરૂઆત આમ તો ડિનરના ટાઈમથી કરીએ છીએ. આજનું ડિનર થોડું અલગ છે. હમણાં હમણાં જ ગયો તો રૈયા રોડ ઉપર આપણે રઘુવંશીમાં રગડો લેવા, પણ મીનવાઇલ એક મિત્ર સાથે વાત થઈ ત્યારે એણે કીધું કે ભાઈ, ગઈ હમણાં જ એમના મિત્ર જે છે થોડા વધારે હેરાન થઈ ગયા, એમ્બ્યુલન્સમાં જતા હતા તો એમ્બ્યુલન્સ ટાઈમે હોસ્પિટલે પહોંચતા વાર લાગી, તો એની કોમ્પ્લિકેશન્સ વધી ગયા, બધી ચર્ચાઓ થતી એમાં વાર લાગી ગઈ ઘરે પહોંચતા. મને આજનો બપોરનો જ બનાવ એક યાદ આવ્યો મિત્રો, અને એ છે કે હું જ્યારે નિર્મલા રોડ પર એક કામે જઈ રહ્યો હતો ત્યારે ત્યાં જે સ્કૂલ છૂટે છે ને તો ઘણા બધા બાળકોના પેરેન્ટ્સ જે છે એમ એ પોતાના ઘરે જઈ રહ્યા હોય. મીનવાઇલ કેટલાક લોકો જેને લોકોને ખબર જ છે કે આવા ટાઈમે આ સ્કૂલ આ રોડ ઉપરથી સ્કૂલ છૂટતી હોય અને સેંકડો હજારો બાળકો ત્યાંથી નીકળતા હોય, તો એ માણસો ઓલ્ટરનેટ રસ્તો નથી લેતા અને એ જ રસ્તેથી પોતાની ગાડી લઈ અને ટોટો કરી નીકળે. મીનવાઇલ પાછળ એક એમ્બ્યુલન્સ હતી, એ સતત સાયરન હુટર વગાડતી હતી, કોઈને રસ્તો નહોતો આપતો. અને મેં મારું સ્કૂટર સાઈડમાં પેલા મંદિર છે ને ત્યાં મૂકી દીધું અને આગળની જેટલી ગાડીઓ હતી ને એ લોકોને લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ કરીને વચ્ચેથી એમ્બ્યુલન્સને કાઢવા માટે રસ્તો કર્યો. પણ હમણાં મેં એક વિડીયો જોયો હતો, હવે કયા કન્ટ્રીનો તો એ ખબર નહીં, પણ પાછળથી જેવું એમ્બ્યુલન્સનું હુટર વાગ્યું, સાયરન વાગ્યું, લોકોએ એની મેળે જ લેફ્ટ જતો તો એને વધારે લેફ્ટ દબાવી, રાઈટ જતો તો એને વધારે રાઈટ દબાવી અને વચ્ચેથી આખો સળંગે સળંગ રસ્તો કાઢી દીધો. આટલું ડિસિપ્લિન એટલીસ્ટ એમ્બ્યુલન્સ માટે કેમ ન હોઈ શકે એમ? મિત્રો, એટલું ધ્યાન રાખો કે આપણે ઘણી વખત એસી કારવાળી એસીવાળી કારમાં બેઠા હોય ને તો પાછળ સંભળાતું નથી હોતું, એટલે સતત કાર ચલાવતા ચલાવતા મિરરમાં અને ઓઆરવીએમમાં ધ્યાન દેવું બહુ જરૂરી છે, કારણ કે ઘણી વખત પાછળ એમ્બ્યુલન્સ હોય ને નજીક આવી જાય તો સાયરન ઘણા નથી સંભળાતું હતું. એટલે મારે એ લોકોને કહેવું પડ્યું કે ભાઈ પાછળ એમ્બ્યુલન્સ છે, સાઈડમાં લો. એટલે મહેરબાની કરીને, અને હા, ક્યારેક તમે જોઈ જાઓ તો સંકોચ રાખ્યા વિના, શરમ રાખ્યા વિના પ્લીઝ એવી હેલ્પ કરજો એમ્બ્યુલન્સને. ઘણી વખત ખબર નથી હોતી પાછળ જે પેશન્ટ હોય છે એની અંદર એમ્બ્યુલન્સમાં એની લાઈફ કેટલી કોમ્પ્લિકેશન્સથી વીતતી હોય. સો પ્લીઝ એ વસ્તુ ધ્યાન રાખજે. હવે ડિનરનો ટાઈમ થઈ ગયો, આવો તમને ડિનર દેખાડું. હું મારું ડિનર છે તરી પૌવા. આજે પૌવા બનાવ્યા છે ઘરે, અને હું જે ગયો હતો રઘુવંશીમાં રગડો લેવા માટે, તો આજે પૌવા રગડો ખાવાનો છે, એટલે તરી પૌવા એક રીતે. જો કે પૌવા તમે રગડો લો એટલે એની સાથે ઘણી બધી વસ્તુ બીજી આવતી જ હોય, એટલે માત્ર એવું જરૂરી નથી કે તમને તરી પૌવા જ ખાવ, કે એની સાથે એડ કરવા માટે પાવના પીસીસ આવતા હોય, ભેળ જેવી વસ્તુ એડ કરવી હોય તો સેવ ને પૌવા ને વચ્ચે ભેળ જેવી વસ્તુ એડ કરી શકો. અને સાથે પાણીપુરીનું પાણી લીધું છે મેં, તીખું અને મીઠું મિક્સ કરાવીને. તો નાગપુરમાં જે તરી પૌવા હોય ને એમાં લાલ ઉપરની તરી હોય એ લોકો ખાતા હોય, પણ અહીંયા આપણે એ નહીં ખાઈએ. એમાં રગડો મિક્સ કરી, આ પૌવાની અંદર રગડો મિક્સ કરી અને થોડું તીખું મીઠું પાણી, અને ઘરમાં જે લોકોને પપ્પાને એ લોકોને થોડું વધારે મીઠું જોઈએ તો એના માટે આ ખજૂરનો રસો છે. બાકી ભેળની બધી સામગ્રી ઉપલબ્ધ છે. એટલે આજે આ એક ડિશમાંથી ઘણી બધી ડિશિસ બની શકે એમ છે. Let's check it out. Tari poha. આ પોહા, આ તો પોહા એક્સ્ટ્રા બનાવ્યા છે. તો હવે એની અંદર થોડો આપણે રગડો એડ કરીશું. આ વસ્તુ બનવા જઈ રહી છે તરી પોહા. થોડો આમ રગડાનો રસો, વાવ, સુપર. અને માથે થોડું તીખું મીઠું પાણી, થોડા કાંદા અને થોડી કોથમીર. તો આ બની ગયા છે તરી પોહા. ગુડ મોર્નિંગ, ઓફિસે પહોંચી ગયા. થોડું મોડું થયું રસ્તામાં, કારનું એસી થોડુંક નાટક કરતું હતું એટલે સર્વિસમાં દેવું પડી કાર. અને બાય the way, એસી ઉપરથી યાદ આવ્યું, હવે એસી જે છે એની રેગ્યુલર સર્વિસ કરાવવી એનાથી ફાયદો શું થાય આજે મને રિયલાઇઝ થયું. મેં હમણાં જ ઘરમાં ઉપરના એટલે મારા રૂમનો અને નીચે હોલની બે એસી જે છે એ બેયનું વોટર સર્વિસ કરાવી નાખી હતી. તો એ જે સર્વિસ કરાવીને એની બે મહિના પછી મને આમ એનો ફાયદો દેખાણો. કારણ કે એ ફાયદો તો એક તો હતો જ કે જે ત્રેવીસ ચોવીસ કે પચીસ સુધી મારે કુલિંગ કરવું પડતું, ટેમ્પરેચર સેટ કરવું પડતું, એની જગ્યાએ હવે છેલ્લા બે મહિનામાં મેં જોયું કે અમારા રૂમનું જે ઉપરનું એસી છે એ વધીને છવ્વીસ સુધી કે સિત્યાવીસ સુધી. બાકી તો રાત્રે સુવા ટાઈમે અમે ઓગણત્રીસ ઉપર રાખીએ છીએ ને તોય મસ્ત રૂમ થઈ જાય છે. અને નીચે હોલનું એસી છે, કારણ કે હોલમાં તો થોડી બાઉન્ડ્રી લિમિટલેસ જગ્યા હોય અને સીડી રૂમ પણ હોય, એટલે કુલિંગ ગમે ત્યાં વયું જતું હોય, એટલે એમાં મારે છવ્વીસ સુધી રાખવું પડે છે. બાકી એક સમય એવો હતો કે હોલનું એસી છે ત્રેવીસ સુધી રાખવું પડતું, રૂમનું ચોવીસ પચીસ સુધી રાખવું પડતું ક્યારેક ક્યારેક બહુ ગરમી હોય ત્યારે. પણ હવે એ નથી, એમ ટૂંકમાં ફાયદો થઈ ગયો છે. અને કારમાં પણ હવે નક્કી કરી નાખ્યું કે દર વર્ષે એક વ્યવસ્થિત એસીની સર્વિસ કરાવી નાખવી. હવે સરકારે પણ એવો નિયમ લાવવા જઈ રહી છે, એવો કાયદો ઘડવા જઈ રહી છે કે તમારા ઘરનું કે ઓફિસનું કોઈ પણ એસી હોય ને, એ ટ્વેન્ટીથી નીચે તમે ના રાખી શકો. ટ્વેન્ટીથી નીચે નહીં અને ટ્વેન્ટી એટથી ઉપર નહીં. હવે ટ્વેન્ટી એટથી ઉપર નહીંનો શું લોજિક છે મને ખબર નથી, પણ ટ્વેન્ટીથી નીચે તો ન જ રાખી શકો. હવે ક્યારે ઇમ્પ્લિમેન્ટ થશે I don't know, પણ શરૂઆત થઈ ગઈ છે, વસ્તુનો કાયદો બની પણ જશે. પણ જો કે એ આપણા સારા માટે બને છે, હેલ્થની દૃષ્ટિએ જુઓ તો પણ સારા માટે છે. કારણ કે એક વસ્તુ જોઈ કે એસી તમે જેટલું ટેમ્પરેચર ડાઉન રાખો એટલી જ હ્યુમિડિટી બધી જેને કહીએ ને કે સક કરી નાખે, એબ્ઝોર્બ કરી નાખે. એટલે થાય શું કે ઘણા લોકોને સ્કિન ઇશ્યુઝ, ડ્રાય સ્કિન થવાના પ્રોબ્લેમ્સ અને ઘણી બધી ખાંસી, આ બધી વસ્તુની પ્રોબ્લેમ થાય. અને બીજું સૌથી મોટું બિલમાં એની અસર દેખાય. ઇલેક્ટ્રિસિટી બિલમાં પણ ફરક પડ્યો. મેં જોયું આ વખતે કે ભાઈ વોટર સર્વિસ કરાવે થઈ અને છવ્વીસ સત્યાવીસ ઉપર ટેમ્પરેચર સેટ કરી રાખવાથી બિલ ઉપર બહુ સારો એવો ફરક પડે છે. ભાઈ એક બે મિત્રોએ મને હમણાં એવો મેસેજ કર્યો હતો, વોટ્સએપ કર્યો હતો કે સમીરભાઈ તમારી ઓફિસની ટૂર કરાવડાવો. ભાઈ એકચ્યુઅલી તમને સાચું કહું, અત્યારના ઓફિસની ટૂર કરાવવા જેવું છે નહીં, કારણ કે ઓફિસમાં અત્યારના સામાન બધો જે છે એકદમ રેમ પર પડ્યો છે. બિંગ એન ઇન્ડસ્ટ્રીયલ સપ્લાયર થોડુંક જેને કહીએ કે અત્યારે તો ઓફિસની હાલત થોડી ગોડાઉન જેવી થઈ ગઈ છે. અને બાકી મારું આ જે વ્લોગિંગ એક્સેસરીઝ ને બધું પડ્યું હોય, આ બધા સ્ટેન્ડ્સ ને બધું, એ બધું એક વખત સેટ થઈ જશે ને, બે ડિવિઝન્સ થઈ જશે, બિઝનેસ માટેનું અલગ છે અને મારો વ્લોગિંગ માટેનું અલગ છે. અને અહીંયા પોડકાસ્ટનું પહેલાં તો મારે સ્ટુડિયો બનાવવાનો વિચાર હતો, પણ અત્યારે પોસ્ટપોન કર્યું છે. એના માટે મેં હવે બીજું થોડું અમારું જેને કહીએ ને કે પ્લાનિંગ છે, એ બધું થાય પછી તમારી સાથે હું બધું આમ અમારી જે જગ્યા છે એનો હું તમને શું કહેવાય વ્લોગ.
હા, ડબલ ફરક પડી ગયો કુલિંગની અંદર સર્વિસ કરાવ્યા પછી. તો ભાઈ એક વસ્તુ તો બાકી છે કે હંમેશા એસીની સર્વિસ કરાવતું રહેવું છે. એનાથી ગાડીના પરફોર્મન્સ ઉપર ઓવરઓલ ફરક પડે, કારણ કે ગમે એટલું એસી તમે ફૂલ કરીને જતા હો ને એસી તમને લાગે નહીં, કામ ના કરી શકો. તમારા પોતાના પરફોર્મન્સ ઉપર ફરક પડે. તમે કે ટૂર ઉપર ગયા હો અને એન્જિન ઉપર એ લોડ તો એટલો પડતો જ હોય, કારણ કે ઓલું હું બે ઉપર એસી રાખતો હોઉં, ઓલું ત્રણ ઉપર એસી કે ચાર ઉપર એસી રાખવું પડે. અને એ at the end of the day જે સાતસો, છસો, આઠસો કે આઠસો રૂપિયા જે સર્વિસના થાય એ ઓમાં ખર્ચાઈ જાય એમ પેટ્રોલમાં ને એમાં. અને એ જ રીતે ઘરના એસીમાં પણ મેં જોઈ લીધું કે એક એસીના સાડા સાતસો રૂપિયા વોટર સર્વિસના લીધા, બેના પંદરસો લીધા, પણ એ વસૂલ હતા. નેક્સ્ટ જે બિલ આવ્યું બે મહિના પછી એના કરતાં સારું એવું ઓછું આવ્યું એમ. એ ઓછું આવ્યા કરતાં કુલિંગ જે છે એ સરસ થવા માંડ્યું.